આ પબ્લિસિટીના ચક્કરમાં નિલેશભાઈ માંડલેવાલાએ અત્યારે એક એવું વાતનું સ્ટેટમેન્ટ આપી દીધું, એક એવી વાતની પબ્લિસિટી કરી દીધી જે અમારી દ્રષ્ટિએ બિલકુલ હંબક છે, આ ફેક છે. અને આ પબ્લિસિટીના ચક્કરની અંદર નિલેશભાઈ અત્યારે ચર્ચામાં આવી ગયા છે. નમસ્કાર. નીલેશ માંડલેવાલા સુરત શહેરનું એક જાણીતું નામ છે. હું એમ કહીશ સુરતની, ગુજરાત, ઇન્ડિયા, ભારતમાં એમનું નામ છે, કારણ કે DonateLife સંસ્થા ચલાવે છે જે ઓર્ગન ડોનેશનનું કામ કરે છે અને જે લોકો બ્રેન ડેડ થયા હોય એમના અંગો બીજામાં ટ્રાન્સપ્લાન્ટ કરવા માટેની જે મહેનત કરવાની હોય છે એ નિલેશભાઈ માંડલેવાલા કરે છે. અને એમના જે ન્યૂઝ હોય છે એ મીડિયા કવર બી કરે છે, મીડિયાની અંદર એમને બહુ બધી પબ્લિસિટી પણ મળે છે. અને અમારું એવું માનવું છે કે એમને પબ્લિસિટી મળવી પણ જોઈએ, કારણ કે એ પબ્લિસિટી એમને મળી એને કારણે આજે ઓર્ગન ડોનેશનની અંદર એટલી બધી અવેરનેસ આવી ગઈ કે લોકો હવે બહુ સવાલ જવાબ નથી કરતા અને બ્રેઇન ડેડ એમના સ્વજન હોય તો તરત ઓર્ગન ડોનેશન માટે તૈયાર થઈ જાય છે. પરંતુ આ પબ્લિસિટીના ચક્કરમાં નિલેશભાઈ માંડલેવાલાએ અત્યારે એક એવું વાતનું સ્ટેટમેન્ટ આપી દીધું, એક એવી વાતની પબ્લિસિટી કરી દીધી જે અમારી દ્રષ્ટિએ બિલકુલ હંબક છે, આ ફેક છે. અને આ પબ્લિસિટીના ચક્કરની અંદર નિલેશભાઈ અત્યારે ચર્ચામાં આવી ગયા છે. તો આના વિશે હું તમારી સાથે માંડીને વિગતવાર વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. નિલેશભાઈ માંડલેવાલાની કામગીરી વિશે કોઈ શંકા નથી, કારણ કે એમની કામગીરી અમે જોઈ છે. નિલેશભાઈ માંડલેવાલા મારા અંગત મિત્ર છે. અમે એમના ઘણા બધા ન્યૂઝ કવર બી કર્યા છે. એમણે જે ઓર્ગન ડોનેશન લોકોને અપાવ્યા હોય એમની કામગીરી વિશે અમે ઘણું બધું, ઇવન બધા જ છાપાઓએ એમના એમના કવરેજ કરતા હોય છે, એમને પબ્લિસિટી આપતા હોય છે. અને એને કારણે એમણે બહુ બધા લોકોના હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યા છે, હાથના ટ્રાન્સપ્લાન્ટ બી એમણે કરાવ્યા છે, કિડનીના ટ્રાન્સપ્લાન્ટ બી કરાવ્યા છે, બહુ બધા સારા કામ કરાવ્યા છે. અને એક કાર્યક્રમની અંદર તો સુરતના એક જાણીતા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે સિંઘી સાહેબ, એમણે નિલેશભાઈ માંડલેવાલાએ માટે એવું કીધેલું કે જ્યારે ભગવાન બધી જગ્યાએ પહોંચી ના શકે ત્યારે નિલેશભાઈ માંડલેવાલા જેવા માણસોને બનાવે અને એ માણસો માનવતા મહેકાવે અને પવિત્ર કામ કરે, અને એ કામ નીલેશ માંડલેવાલા કરી રહ્યા છે. હજુ બી તમને કહું છું કે નિલેશભાઈની નિલેશભાઈ માંડલેવાલાની કામગીરી વિશે કોઈ શંકા નથી. પરંતુ હમણાં વાત એમ બની કે એક ચૌદ વર્ષનો છોકરો હતો ધર્મેશ કાકડિયા, એનું બ્રેઇન ડેડમાં અવસાન થયું હતું. એને કંઈ કરંટ લાગેલો હતો અને એ બ્રેઇન ડેડ થયો હતો. હવે એ જે ચૌદ વર્ષનો છોકરો છે એના હાથના એના જે બંને હાથ હતા એ પુણેના એક પ્રકાશ શેલર નામના એક છોકરા છે, ભાઈ છે, એમના હાથની અંદર એ હાથ ટ્રાન્સપ્લાન્ટ કરી દેવામાં આવ્યો. એટલે જે ચૌદ વર્ષનો છોકરો ધર્મેશ હતો એના હાથ એ પ્રકાશ શેલરની અંદર ટ્રાન્સપ્લાન્ટ કરી દેવામાં આવ્યો. એ વાતને ત્રણ વર્ષ થઈ ગયા. હવે નિલેશભાઈ માંડલેવાલાએ એવું કીધું કે ભાઈ, પ્રકાશ શેલારે મને સૌથી પહેલાં એક વખત ફોન કરેલો કે મારી હાથનું જે ફિંગરપ્રિન્ટ છે એ ઓરિજિનલ આવી ગઈ છે અને એ હવે બાઇક બી ચલાવે છે. તો નિલેશભાઈએ અમારી સાથે વાત કરી તો એમ કીધું કે ઓગસ્ટ બે હજાર ચોવીસની અંદર દિલ્હીમાં એક કોન્ફરન્સ હતી, તો એમાં એમણે આ મુદ્દાની રજૂઆત કરી કે આવું બન્યું છે કે ભાઈ જે જેના હાથમાં ટ્રાન્સપ્લાન્ટ થયા છે એ માણસ એવું કહી રહ્યો છે કે એના જે હાથ છે એના ફિંગરપ્રિન્ટ બદલાઈ ગયા છે, મતલબમાં ઓરિજિનલ એના જે ફિંગરપ્રિન્ટ છે એ આવી ગયા છે એવું એનું કહેવું છે. હવે મૂળ વાત એ છે કે જ્યારે આ બાબતની જાણકારી આવી, કારણ કે દિવ્ય ભાસ્કર કે જે પ્રતિષ્ઠિત અખબાર કહેવાય છે, કે જે બે ધડક વાતો, સાચી વાતો કહેવા માટે જાણીતું અખબાર છે અને ઘણા બધા રિસર્ચ કરીને પછી અહેવાલો પ્રગટ કરતું અખબાર છે દિવ્ય ભાસ્કર. પરંતુ આ દિવ્ય ભાસ્કરની અંદર પણ આ અહેવાલ છપાઈ ગયા અને એ બાબત ચેક કરવામાં નહીં આવી કે આ મેડિકલી એટલે સાયન્સની દ્રષ્ટિએ આ સાચું છે કે નથી, કે કોઈ માણસના હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કર્યા પછી ફિંગરપ્રિન્ટ આવે કે નહીં આવે એ બાબતની તપાસ કરવામાં નહીં આવી. ખાલી જે ડૉક્ટર જેણે આ પ્રકાશ શેલારનું ટ્રાન્સપ્લાન્ટ કરેલું મુંબઈમાં, એનો જે એક મેસેજ હતો એ મેસેજના આધારે આ દિવ્ય ભાસ્કરમાં પણ રિપોર્ટિંગ કરી દેવામાં આવ્યું. એક અંગ્રેજી છાપું છે ફ્રી પ્રેસ જર્નલ, એમાં પણ આ બાબતનું રિપોર્ટિંગ કરી દેવામાં આવ્યું. પણ મેં તમને કીધું તેમ નિલેશભાઈ માંડલેવાલા મારા ખાસ મિત્ર છે, એમની કામગીરી જોઈ છે, પરંતુ અમારો પણ એક પત્રકારનો ધર્મ છે કે સાચી વાત છે એ શોધવી અને સાચી વાત લોકોની સામે લાવવી. એટલે આ બાબતમાં અમે એટલું બધું રિસર્ચ કર્યું, કારણ કે જો આ હોય તો આ તો કેટલી મોટી વાત કહેવાય કે ભાઈ કેટલા બધા લોકોના જે હાથના ટ્રાન્સપ્લાન્ટ છે તો એને ફિંગરપ્રિન્ટ મળે તો એના કેટલા બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. તો એટલી બધું રિસર્ચ અમે કર્યું, ગૂગલ પર રિસર્ચ કર્યું, જાણીતા ડૉક્ટરોની સાથે વાત કરી. દિલ્હીના જે એક જાણીતા ડૉક્ટર છે કે જેમણે દિલ્હીમાં સૌથી પહેલું હાર્ટ ટ્રાન્સપ્લાન્ટનું કામ કરેલું, એ ડૉક્ટર સાથે પણ વાત કરી. એ હું તમને કહું છું કે એ ડૉક્ટરે ખરેખર શું કીધું. હવે સૌથી પહેલાં જ્યારે અમે નિલેશભાઈની સાથે વાત કરી કે નિલેશભાઈ, આમાં અમને શંકા લાગે છે, આ વાત સાચી નથી લાગતી, કારણ કે મેડિકલી પ્રૂવ થતી નથી, તો નિલેશભાઈએ અમને એક વિડીયો મોકલો ઓગણત્રીસ સેકન્ડનો પ્રકાશ શેલરનો. હવે આ વિડીયોમાં પણ એવું લાગે કે નિલેશભાઈ ખરેખર પબ્લિસિટીના ચક્કરમાં પડી ગયા છે, કારણ કે એ વિડીયોની અંદર જો પ્રકાશ શેલર નિલેશભાઈ પ્રકાશભાઈના ઘરે મળવા ગયા છે, પ્રકાશ શેલાર છે એની દીકરી નિલેશભાઈના ખોળામાં બેઠી છે બાજુમાં, અને એ વિડીયોની અંદર પ્રકાશ શેલર એવું કહી રહ્યો છે કે જ્યારે બે હજાર બાવીસમાં એ પોતાના આધાર કાર્ડ માટે ગયો હતો, કારણ કે આધાર કાર્ડ વગર એના ઘણા બધા કામો અટકી જતા હતા, બેન્કોમાં ખાતા નહોતા ખુલતા, રેશન કાર્ડનો મંજૂરી નહોતી મળતી. તો બે હજાર બાવીસમાં એ જ્યારે આધાર કાર્ડ માટે ગયો તો એની ફિંગરપ્રિન્ટ મેચ નહીં થઈ. બે હજાર ત્રેવીસમાં ફરીથી ગયો તો ફિંગરપ્રિન્ટ મેચ નહીં થઈ. પણ બે હજાર ચોવીસમાં એ ફરીથી જ્યારે એક આધાર કાર્ડનો કેમ્પ થયેલો અને એ આધાર કાર્ડના કેમ્પની અંદર પ્રકાશ ગયો તો બે હજાર ચોવીસમાં એની ફિંગરપ્રિન્ટ મેચ થઈ ગઈ. એટલે એને એના માટે તો આ બહુ આશ્ચર્યની વાત હતી, પણ એને ફાયદો એ થયો કે આધાર કાર્ડ એનું બની ગયું. આધાર કાર્ડ બન્યું એટલે એના બેંક ખાતા ખુલી ગયા, એને જે રેશન કાર્ડના જે પ્રોબ્લેમ હતા એ પ્રોબ્લેમ એના સોલ્વ થઈ ગયા, તો સારી વાત હતી. તો આ બધી વાત એ નિલેશભાઈ માંડલેવાલાને એણે કીધું. ચલો એમ માની લીધું કે પ્રકાશ જે છે એ સાચું જ બોલે છે, કારણ કે એ તો બિચારો એકદમ સામાન્ય ઘરનો માણસ છે, કારણ કે એના મમ્મી ઘરકામ કરવા જાય છે અને એનું ઘરની હાલત પણ છે. અને નિલેશભાઈ બી એવું કીધું છે કે એકદમ સાવ સામાન્ય પરિવારનો આ માણસ છે. તો એણે કહી દીધું તો એને નહીં ખબર હોય સાયન્સ વિશે, પરંતુ નિલેશભાઈ માંડલેવાળા એક જવાબદાર વ્યક્તિ છે અને ઘણા સમયથી આવા કામ કરે છે, તો મેડિકલ ફિલ્ડની ઘણી બધી બાબતોની એમને જાણકારી છે. તો મીડિયા સુધી આ સ્ટેટમેન્ટ આપતા પહેલાં નિલેશભાઈએ આ ખરાઈ કરવાની જરૂર હતી કે ભાઈ આ એમનો વિષય નથી. નિલેશભાઈને પણ કદાચ ના ખબર પડે કે એ મેડિકલના માણસ નથી, પણ એમણે કોઈ તબીબ છે કે જે આના નિષ્ણાત છે એની સાથે વાત કરીને એ પ્રૂફ થાય પછી સ્ટેટમેન્ટ આપવું જોઈએ. પરંતુ નિલેશભાઈને કદાચ પબ્લિસિટીનો એટલો બધો ક્રેઝ હતો કે એમણે મીડિયાની અંદર આ વાત ફેલાવી દીધી અને મીડિયાએ પણ આંખ મીચીને બધું ચલાવી પણ લીધું. હવે તમે એક વસ્તુ વિચારો કે આપણું જે ભારતનું બંધારણ છે એ આપણને બધી બાબતનો હક આપે છે. આપણે હકની બી વાત કરે છે, પણ સાથે સાથે જવાબદારી પણ એમાં બતાવવામાં આવી છે. અને જવાબદારીની અંદર એમ કહેવામાં આવ્યું છે કે તમારે કોઈ પણ વૈજ્ઞાનિક વાત હોય એને પ્રમોટ કરવી. પણ નિલેશભાઈ માંડલેવાલા તો અવૈજ્ઞાનિક વાતો ફેલાવી રહ્યા છે. આ કોઈ જગ્યાએ આ વાત સાબિત જ નથી થતી કે કોઈ એક વ્યક્તિનો હાથ બીજા વ્યક્તિના હાથની અંદર ટ્રાન્સપ્લાન્ટ થાય તો એની અંદર ફિંગરપ્રિન્ટ આવે. નિલેશભાઈની સાથે અમે આ બાબતે ઘણી બધી દલીલ પણ કરી, પણ નિલેશભાઈનું કહેવું એમ છે કે શું એ પ્રકાશ શેલાર જુઠ્ઠું બોલે છે? તો અમે એમ કીધું, પ્રકાશ શેલાર જુઠ્ઠું બોલવાનો સવાલ જ નથી બેઠાતો, કારણ કે એ તો બિચારો સામાન્ય માણસ છે. તો પણ નિલેશભાઈએ મેડિકલ ઇથિક્સની વાત સમજવી જોઈએ, કારણ કે એમને લોકો પર, એમની વાત પર લોકોને વિશ્વાસ છે. આજે એમના એક કહેવાથી લોકો તરત જ ઓર્ગેન ડોનેશન આપવા માટે તૈયાર થઈ જાય છે. તો નિલેશભાઈએ જે વાત કરી, નિલેશભાઈની વાત મીડિયામાં છપાઈ, તો આજે દરેક માણસના મગજની અંદર આ જ વિચાર આવે કે ભાઈ, આ વસ્તુ જે છે એ સાચી હશે, કારણ કે નિલેશભાઈ માંડલેવાલાએ કીધી છે, એટલો બધો વિશ્વાસ છે લોકોનો. પણ આની ઇફેક્ટ શું થાય કે આ વાત બિલકુલ ખોટી છે, હંબક છે, ફેક છે. હું એટલા માટે દાવા સાથે કહી રહ્યો છું કે આ વાત મેં ઘણી બધી જગ્યાએ રિસર્ચ અને ડૉક્ટરો સાથે વાત કરી અને એના પછી હું આટલા આત્મવિશ્વાસથી બોલી રહ્યો છું કે આ વાત એમણે જે કરી છે એ બિલકુલ ખોટી છે. નાનામાં નાના બાળકોના માઇન્ડની અંદર બી આવી વાત આવે કે ભાઈ, તમે કોઈના હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરાવો તો તમારી ફિંગરપ્રિન્ટ પાછી આવે છે. તો આ એટલે મતલબમાં તમારા વર્ડનો કેટલો બધો પ્રભાવ પડે કે આખા સમાજની અંદર એ ઇફેક્ટ પડે. તમને પણ આ વાતની ખબર છે કે તમારું જે નિવેદન, જે રિપોર્ટ છપાશે એ લોકોના સુધી પહોંચશે, પણ તમે માત્ર પબ્લિસિટીના ચક્કરમાં રહ્યા કે ભાઈ, ઓર્ગન ડોનેશનની અવેરનેસ વધે કોઈ બી હિસાબે, એના ચક્કરમાં તમે પડ્યા અને તમે બહુ વાસ્તવિકતા તમે ચેક નહીં કરી. હવે વાત કરીએ જે મીડિયામાં છપાયા અહેવાલો, એની અંદર ડૉક્ટર નિલેશ સાતભાઈ, એમણે આ પ્રકાશ શેલારનું બોમ્બેની હોસ્પિટલની અંદર હાર જે હેન્ડ ટ્રાન્સપ્લાન્ટ એમણે કરેલો અને જ્યારે મીડિયાની અંદર આ વાત છપાઈ તો એમાં એમનો જે એક મેસેજ છે, એમને ફોન પર તો વાત નથી કરી, પણ એમનો જે મેસેજ છે કે ભાઈ મેડિકલ આ જે વાત બની છે પ્રકાશ શેલારની ફિંગરપ્રિન્ટની, એ મેડિકલ સાયન્સ માટે રિસર્ચનો વિષય છે. અને ડૉક્ટર નિલેશ સાતભાઈનું કહેવું એમ છે કે અત્યાર સુધી એવું સાંભળેલું છે કે જ્યારે કોઈ પુરુષનો હાથ મહિલાના હાથમાં ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવે તો પુરુષના હાથના જે વાળ હોય એ ઓટોમેટિક ખરી જતા હોય છે અને એ જે ચામડી હોય મહિલાના હાથની એ નરમ થઈ જતી હોય છે. આવું અમે સાંભળેલું છે, પરંતુ આવું નથી સાંભળ્યું કે ફિંગરપ્રિન્ટ એ થઈ જાય. અને એમણે સાથે સાથે એવું બી કીધું કે એવું કહેવાય છે કે બે લોકોની એક જેવી ફિંગરપ્રિન્ટ હોવાની સંભાવના ચોસઠ બિલિયનમાં એક વ્યક્તિ માટે હોય છે. મતલબમાં ડૉક્ટર નિલેશ સાતભાયા એમ નથી કહેતા કે હાર્ટ ટ્રાન્સપ્લાન્ટને કારણે ફિંગરપ્રિન્ટ થઈ, ફિંગરપ્રિન્ટ બની, આ વાત નિલેશ સાતભાયા નથી કહેતા. એમણે એમ વાત કીધી કે બે વ્યક્તિઓની અંદર ફિંગરપ્રિન્ટ સેમ હોય એવો સિક્સટી નાઇન મિલિયનમાંથી એક વ્યક્તિને હોય. હવે અમે નિલેશભાઈને એ પણ સવાલ પૂછ્યો કે ડૉક્ટર નિલેશ સાતભાઈ જે છે એણે કયા બેઝ ઉપર કીધું? શું પ્રકાશ શેલાર છે એ આમને મળવા ગયો હતો એટલે એમને ચેક કર્યા પછી નિલેશ સાતભાઈએ કીધું આવું કે આ મેડિકલ સાયન્સનો રિસર્ચનો વિષય છે? તો એમણે એવું કીધું કે આ પ્રકાશ શેલર છે એ રેગ્યુલર જાય જ છે ફોલોઅપ કરવા માટે, કારણ કે એનું હાર્ટ હાર્ટનું જે ટ્રાન્સપ્લાન્ટ છે એ ડૉક્ટર નિલેશ સાતભાઈએ કર્યું છે, તો એ રેગ્યુલર ફોલોઅપ અને એના એના માટે જાય જ છે, તો એ એણે કદાચ વાત કરી હશે. એક્ઝેક્ટલી નિલેશભાઈને ખબર નથી. મતલબમાં નિલેશભાઈ આ સ્ટેટમેન્ટ આપવાને હકદાર નથી. નિલેશ સાતભાઈએ એવું કીધું હતું કે હા, મેં આને તપાસ્યો છે, મેં જોયું છે કે આની ફિંગરપ્રિન્ટ ચેન્જ છે, તો વાત માની શકાય. પરંતુ અમે નિલેશભાઈની સાથે એ વાત કરી કે ચલો અમને ડૉક્ટર નિલેશ સાતભાઈનો નંબર આપો, અમે એમની સાથે વાત કરીને સાચી વાસ્તવિકતા જાણવાની કોશિશ કરીએ કે ડૉક્ટર શું કહેવા માંગે છે. એમણે અમને ના પાડી કે ડૉક્ટર નિલેશ સાતભાઈએ બિલકુલ ના પાડી દીધી છે, કોઈની સાથે વાત નથી કરતા. મેં આ જ્યારે મીડિયા સાથે પણ વાત કરાવી ત્યારે એમણે આ વાત મેસેજમાં જ જવાબ મોકલ્યો અને એ જે મેસેજ નિલેશભાઈને મોકલેલો ડૉક્ટર નિલેશ સાતભાઈએ, એ એમણે નિલેશભાઈએ અમને મોકલ્યો. તો એ જે એમણે કીધેલું હતું એ સ્ટેટમેન્ટ મેં તમને સંભાળ્યું. એ પછી અમે નિલેશભાઈને કીધું કે ઓકે ચલો કંઈ વાંધો નહીં, તમે ડોક પ્રકાશ શેલારનો નંબર આપો કે જેના હાથ ટ્રાન્સપ્લાન્ટ થયા છે અને જે પુણેમાં છે અને જેના તમે ઘરે ગયા છો. નિલેશભાઈ એ નંબર આપવાની પણ અમને ના પાડી કે ઘણા બધા જે હવે લોકો છે કે જ્યાં ઓર્ગન ડોનેશન લીધેલો છે એ લોકો હવે એટલા બધા લોકોના ફોન જાય છે અને એટલા બધા સવાલ પૂછે છે, તો એ લોકો પણ કંટાળી ગયા છે અને એ લોકોએ અમને હવે કીધું છે કે તમે અમારો નંબર હવે મીડિયાને આપશો નહીં. એટલે પ્રકાશ સોલારનો નંબર પણ નિલેશભાઈએ અમને આપ્યો નહીં. એટલે અમે પછી વધારે રિસર્ચ કર્યું તો અમને એ જાણવા મળ્યું કે દિલ્હીની અંદર એક ડૉક્ટર એવા છે કે જેમણે સૌથી પહેલું દિલ્હીની અંદર હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરવાનું કામ કરેલું અને એ ડૉક્ટર છે દિલ્હીની બહુ જ જાણીતી હોસ્પિટલ ડૉક્ટર ગંગારામ હોસ્પિટલના ટ્રાન્સપ્લાન્ટ વિભાગના H O D, head of the department. અમે ડૉક્ટર મહેશ મંગલની સાથે વાત કરી. ડૉક્ટર મહેશ મંગલનો નંબર શોધવા માટે પણ અમારે ઘણી બધી જગ્યાએ ગંગારામ હોસ્પિટલમાં ફોન કર્યો, પછી બીજી જગ્યાએ ફોન કર્યો, ત્રીજી જગ્યાએ ફોન કર્યો, પણ આખરે અમે ડૉક્ટર મહેશ મંગલ સુધી પહોંચી ગયા અને ડૉક્ટર મહેશ મંગલે અમારી સાથે બહુ જ એકદમ વ્યવસ્થિત અને એમને જાણકારી આપી. મેં એમને પહેલાં આખી વાત સમજાવી કે સુરતની અંદર એક આવું બન્યું છે, એક આવા ન્યૂઝ છે અને એક ચૌદ વર્ષનો છોકરો છે, એના હાથના ટ્રાન્સપ્લાન્ટ છે એ પુણેના એક ભાઈની અંદર થયા છે અને હવે ભાઈનું કહેવું એમ છે કે એમના હાથની અંદર ફિંગરપ્રિન્ટ આવી ગઈ છે ઓરિજિનલ અને એમનો આધાર કાર્ડ બી બની ગયો છે. તો ડૉક્ટરે અમને એવું કીધું કે ફિંગરપ્રિન્ટ છે જે ચૌદ વર્ષના છોકરાની, એની જ ફિંગરપ્રિન્ટ આવે, મતલબમાં એની જ આવે અને ફિંગરપ્રિન્ટ ક્યારેય પણ બદલાતી નથી અને આ પ્રેક્ટિકલી કોઈ બી હિસાબે શક્ય જ નથી. એમણે બહુ જ ક્લિયર કટ એવી વાત કરી કે સૌથી પહેલું જે ટ્રાન્સપ્લાન્ટ છે એ કે કોચીમાં થયેલું અને દિલ્હીમાં એમણે સૌથી પહેલાં હાર્ટનું ટ્રાન્સપ્લાન્ટ કરેલું, પરંતુ આવું થાય કે હાથની, એમણે એવું બહુ સ્પષ્ટ વાત કરી કે તમારી એક વખત જો તમારી હાથની રેખા બની જાય પછી એ ક્યારેય પણ બદલાતી નથી, એટલે આ શક્ય જ નથી કે ધાર્મિક કુકડિયાનો જે હાથ છે એની ફિંગરપ્રિન્ટ આ પ્રકાશ શેલારની અંદર આવી ગઈ. અમે ચલો એમ માની લઈએ કે હજુ બી, ચલો એમ માનીએ કે ડૉક્ટર મહેશ મંગલની વાત નથી, ઓકે, તો અમે ગૂગલ પર બી ચેક કર્યું તો ગૂગલ ઉપર બધી જગ્યાએ, ઘણી બધી જગ્યાએ એવું લખેલું છે કે કોઈ એક બાળકની ફિંગરપ્રિન્ટ જ્યારે એ માતાના ગર્ભની અંદર હોય અને એ ચાર મહિનાનો ગર્ભ હોય અને જ્યારે પાંચમા મહિનામાં ડેવલપ થાય ત્યારે એ બાળકના હાથની રેખા છે એ રેખા બની જાય અને એ રેખા જે બને એ પછી આખી જિંદગી ક્યારેય પણ બદલાતી નથી. હા, એની જે સાઇઝ છે એ બદલાવ થઈ શકે, પરંતુ રેખા જે તમારી બની ગઈ એ કોઈ પણ સંજોગોની અંદર બદલી બદલાતી નથી અને એ બાબતે આજ સુધી સાયન્સ આ વાત શોધી પણ નથી શક્યું. તમે ઘણીવાર જોયું હશે કે કોઈ માણસનો આખો હાથ સળગી ગયો હોય અને એ હાથ સળગી જાય ને તો એની બધી રેખાઓ ચાલી ગઈ, તો એ રેખાઓ પણ પાછી આવતી નથી. ઇવન તમે ઘણા બધા વૃદ્ધોની પણ વાત સાંભળી હશે કે એમના ઘડપણ જેમ જેમ આવતું જાય એમને એમ હાથની રેખાઓ ઘસાતી જાય. તો કોઈ સાયન્સ કે કોઈ ડૉક્ટરની તાકાત નથી કે આ જે ઘસાયેલી રેખા છે એ દાવો કરે કે અમે તમને પાછી અપાવી શકીએ. સાયન્સમાં ઘણી બધી એવી કુદરતી બાબતો છે કે જે આજ સુધી સાયન્સ બી એને કરી શકતું નથી. સાયન્સ આપણા શરીરનું લોહી હોય તો એ લોહી બનાવવાનું કામ પણ સાયન્સ નથી કરી શકતું, એ વાત સ્વીકારવી પડે. હું ફરીથી એક વખત ચોખવટ કરવા માગું છું કે નિલેશભાઈ વિશે કોઈ દ્વેષ નથી, નિલેશભાઈ વિશે કોઈ દુશ્મનાવટ નથી. મારા બહુ જ સારા મિત્ર છે, બહુ જ સારું અદ્ભુત કામ કરે છે. પણ મેં તમને કીધું કે પત્રકારનો પણ ધર્મ છે કે સાચું ને સાચું કહેવું જ પડે. નિલેશભાઈ સાથે અમે આ બધી વાત કરી. ઇવન અમે ડૉક્ટર જે નિલેશ સાતભાઈ છે એમની હોસ્પિટલ પર ફોન કર્યો અને એમના હોસ્પિટલના ઓપરેટરે અમને કીધું કે આજે સાહેબ રજા ઉપર છે, પણ હું તમારો મેસેજ તમને આપી દઈશ. અમે ડૉક્ટર નિલેશ સાતભાઈનો એની પાસે મોબાઈલ નંબર પણ માંગ્યો, પણ એ ઓપરેટરે કીધું કે સોરી, એ નંબર હું તમને નહીં આપી શકું. અમે એમના ફોનની અત્યાર સુધી રાહ પણ જોઈ કે એમનો ફોન આવે તો એમની સાઈડ ઉપર એમની જે કહેવું છે, એમની જે સાઈડ છે એ પણ અમે તમારી સાથે કહી શકીએ. કારણ કે અમારો Khabarchhe ડોટ કોમનો બહુ ક્લિયર કટ નિયમ છે કે કોઈ પણ વ્યક્તિનું જાણ્યા પહેલાં કોઈ વાત કરવી નહીં. એટલે મતલબમાં પૂરી પુરાવા હોય, પૂરી સાબિતી હોય પછી જ અમે મોસ્ટલી એવા ન્યૂઝ ચલાવીએ. અને પણ નિલેશભાઈનું આ પબ્લિસિટીના ચક્કરની અંદર આ બધા બીજા બધા મીડિયાઓએ પણ ન્યૂઝ ચલાવી દીધા. આ આખો વીડિયો કર્યા પછી હું નિલેશભાઈ માંડલેવાલાને ચેલેન્જ કરું છું કે જો તમારામાં તાકાત હોય તો તમે આ પ્રૂવ કરીને બતાવો કે તમે મેડિકલ સાયન્સની અંદર આવું પ્રૂવ કરો કે આ જે છે એ એની ફિંગરપ્રિન્ટ એની આવી ગઈ છે, એ સેમ છે, એ સાબિત કરીને બતાવે તો હું માફી માંગી લઈશ. પણ મારી નિલેશભાઈને ઓપન ચેલેન્જ છે કે આ સાબિત કરીને બતાવે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.